નમસ્કાર. સરસ મજાની ફાઇલની એક સર્જનાત્મક પ્રવૃત્તિ. અહીંયા જુઓ આ ફાઇલની હાલત. હવે એવું નથી કે ફાઇલ નવી લઈ નથી શકતા, ફાઇલ છે એમ, પણ કોરોના દરમિયાન જોયફુલ સેટરડે અંતર્ગત આ સરસ મજાની ફાઇલ બનાવવાની એક પ્રવૃત્તિ કરેલી હતી. એનું અત્યારે આપણે રિપીટ કરીશું કે નકામું વેસ્ટ કાપડ પડ્યું છે, તો આ સાવ જૂની જ ફાઇલ છે, બરાબર? તો આ ફાઇલને એકદમ સરસ મજાની યુનિક બનાવવા આપણે જઈ રહ્યા છીએ. જો ફાઇલ બનાવવા માટે મારી પાસે એક નકામી લેસ પડી છે અને આ ફાઇલના સાઇઝનો જ આટલો કટકો પડ્યો છે જે વેસ્ટ છે. હવે આનો ઉપયોગ કરી અને હું સરસ મજાની જે આ ફાઇલ છે એ ફાઇલ તૈયાર કરી દઈશ. તો એના માટે શું કરવાનું છે કે આ જે કાપડ છે એને આ મશીનની મદદથી આની ઉપર હું સિલાઈ કરી દઈશ. જો જે કાપડ હતું એ મેં ફાઇલ ઉપર આ રીતે જો ચારે બાજુ લગાડી દીધું છે. અહીંયા સાઈડમાં જો સિલાઈ કરી દીધી છે અને જુઓ છો સરસ મજાની, જો બહારથી તો સરસ મજાની ફાઇલ તૈયાર થઈ ગઈ છે. હવે અંદર જુઓ, આ જે છે ત્યાં પણ જે આ વધારાનો કાપડ હજુ છે એ કાપડ અહીંયા લગાડી દઈશું. આપણી સરસ મજાની ફાઇલ બનીને તૈયાર થઈ ગઈ છે. અંદરથી પણ તમે જોઈ શકો છો. હવે આ જે વચ્ચે થોડીક ફાટેલી છે તો એના માટે આપણે લેસનો ઉપયોગ કરી અને સરસ મજાની ટકાઉ ફાઇલ કરી નાખીએ. જો ફાઇલ સાવ જૂની હતી અને અત્યારે તમે જુઓ એટલી સરસ મજાની બનીને તૈયાર થઈ ગઈ છે. જો પછી આ રીતે લેસ મૂકી દીધી. આની અંદર તમે નાના અમથા પોકેટ પણ બનાવી શકો છો પેનને એવું મૂકવા માટે. વેસ્ટ મટીરિયલનો ઉપયોગ કરી અને આપણી સરસ મજાની કાપડની ફાઇલ બનીને તૈયાર થઈ ગઈ છે. ફાઇલ સાવ જૂની જ હતી, એને નાખી જ દેવાની હતી, પણ આ એક સરસ મજાની અત્યારે બેગલેસ ડે હોય છે તો મેં અહીંયા સિલાઈ મારી છે, પણ આપણે છે એ સિલાઈની જગ્યાએ આ રીતે કાપડની ફાઇલ કે જે જૂની થઈ ગયેલી ફાઇલ હોય એનો ઉપયોગ કરી અને આ રીતે દીકરીઓને સરસ મજાની ફાઇલ બનાવવાની પ્રવૃત્તિ બેગલેસ ડેની અંદર આપણે કરાવી શકીએ છીએ. અને આ મજબૂત અને ટકાઉ, આ ફાઇલને હવે કાંઈ ન થાય, ફાટવાનો કોઈ ડર જ નહીં. અને જૂની હતી, વેસ્ટ મટીરિયલ તો, અને આપણા જે ફાઇલની અંદર આપણે આ રીતે કાગળ મૂકી અને જુઓ, આપણી ફાઇલ બનીને સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. તો આપણે બેગલેસ ડેની અંદર દીકરીઓને આ રીતે ફાઇલ બનાવવાની સરસ મજાની એક યુનિક પ્રવૃત્તિ કરાવી શકીએ છીએ. આની અંદર આપણે પોકેટ પણ બનાવી શકીએ. જુઓ, દેખાવમાં પણ આકર્ષક અને સરસ લાગે છે. ભવિષ્યમાં દીકરીઓ આમાં સરસ સરસ બીજા આઈડિયા ઉમેરી અને વેસ્ટ મટીરિયલનો ઉપયોગ કરીને આર્થિક ઉપાર્જન તરીકે પણ આ રીતે કામ કરી શકે છે. તો વેસ્ટ મટીરિયલનો બેસ્ટ ઉપયોગ. મેં વિચાર્યું પણ નહોતું કે આટલી સરસ મજાની ફાઇલ બનીને તૈયાર થઈ જશે. જો, ફાઇલના માપનો વેસ્ટ કાપડનો ટુકડો પણ મને મળી ગયો. અને જો, આ દીકરીઓના આધાર પુરાવાની ફાઇલ હતી, ફાઇલ બદલવાની જ હતી, પણ મને અચાનક વિચાર આવ્યો કે આના ફાઇલનો સરસ મજાનો યુનિક આઈડિયા કરીને સરસ મજાની નવીન ફાઇલ બનાવું. અને મને વિચાર્યું નહોતું, કલ્પના નહોતું કર્યું કે આટલી સરસ મજાની ફાઇલ તૈયાર થઈ જશે. અને જોઈ શકો છો તમે, જુઓ, આ ફાઇલ હવે ફાટવાનો કોઈ ડર જ નહીં, ફાટશે જ નહીં, કારણ કે ઉપર આપણે આ રીતે કાપડ ચડાવી દીધું છે. તો જોઈ શકો છો તમે, જોવામાં પણ કેવી સરસ આકર્ષક લાગે છે.